તો ગાઈસ, પૂજા રોટલી બનાવે છે, તાપ તાપ થઈ ગઈ છે. હવે ગરમી હઈ પલળી જાય છે તું.
દવા લીધે ગરમી ના.
વાહ ભાઈ વાહ. સલા કે હવે એક ટેબલ મોકલા દે ને, એનો અધા અધા અડે હો.
એવું પંખો ને ગૂગલ નહીં લાવવાનો.
તો ગાઈસ, જો બિલ્લીભાઈ, બિલ્લીભાઈ કેવો આરામ કરે છે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધાને રાધે રાધે. મસ્ત મજાની સવાર પડી છે ને આજ થોડું મોડું થયું છે. ગાઈઝ, મમ્મીજી બનાવે આપણે ચા. તો મસ્ત ચા બા ઉકાળ, હું પીને જાઉં થોડું બહાર હો. તો ગાઈઝ, જવું છે હજી તો નવા ઘેર, ઓટો ઓટો મારીએ. બહુ ટાઈમથી જ્યાં નહીં જોતા જેટલા પહોંચ્યું છે ઘર બહાર. શું કેવું મમ્મી? તો ગાઈઝ, જો મમ્મી હવે મસ્ત પાણી મેલ્યું છે યો નાવા માટે. મમ્મી, હું મંદિર જતા હો, માતાએ જવું છે એટલે શનિમાં જવું છે.
સારું નહીં લાવે કોરોના વાત કરતું
પાટલો પાટલો મેલી રાખ્યું છે, પછી કે પડો ના આ જોજો. હા, એ રે ગાઈઝ, તારા માટે એ હાલત પાછો.
અરે આવું લે.
એ તું જલ્દી આવજો, હું જ છું. પણ હાલત આપલા ભાઈ ભેગું થઈ મારા માટે એક મંગાજી, કાકા માટે લાવજે કે દે એક મારા માટે લાવજો, હાલત આવજે. એ રોડ ઉપર બળી જાય તડકાન ચપ્પલ છે. ઓય, તો ગાઈઝ, ઘરે મહેમાન આયા લાગે છે. ટા ટા ટા. અલ્યા જણભાઈ આવો. હું તો કેવા, શાંતિ છે ને? તબિયત પાણી બરાબર? તો કઈ જો પૂજાન ઈથી મહેમાન આવ્યા છે. પૂજા ઈવન ભાઈ ને ભાભી નહીં
ભાભી ભાભી કોણ છે?
કોણ? આ તો વીડિયો છે મારે
એ અલે હા, હું હોય જો વિડિયો વિડિયો.
તાણ. અલ્યા બધા પૂજા કે તો ગાઈસ, પૂજા રોટલી બનાવે છે, તાપ તાપ થઈ ગઈ છે.
લે મજા.
હવે ગરમી હઈ પલળી જાય છે તું.
દવા લીધે ગરમી ના.
વાહ ભાઈ વાહ. સલા કે હવે એક ટેબલ મોકલા દે ને, એનો અધા અધા અડે હો.
એવું પંખો ને ગૂગલ નહીં લાવવાનો.
અરે કુલર તો તમારે રોધા ના કે વાયરો પેલે થઈ જાય.
અમે દવાખાને જવાનું પણ આ મારી પાછી ચાર વાગે કીધું હતું.
જન્મે તો જીયા તાન
હા જી.
જી પડી ના ઘેર.
એવું ખબર ના બગાવ. હું લાવું કે હવે શૈલેષ કે માયા જમવા માટે આ તો ક્લાસ ઓછો હતો નહીં,
મહેમાન આયા તો આ તો મારા જયભાઈ છેલ્લા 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 દાડા કેટલા વર્ષે આ પૂછજો ખાલી.
આલુ.
એમાં ખબર મને ખબર. ઓ અરે તો બહુ ટાઈમ આવ્યો ટીમ ભાભીને.
વાટકા વગર હાથમાં ખાવાનું તો લાલ
તો તું લઈ બેસી જા.
તું હાથમાં ખા બેઠી તાન.
વાટકા લાલ
અરે ર
ભાઈ ભાભીને ફોન ભૂલી જઈ.
આવું ના પણ આવું આવું મેઠું મેઠું નાખી દઉં શાકમાં, બસ ભૂલી જ નથી જાય ને.
ના, એ તો કમ્પ્લીટ થઈ ગયું, ખાધું પીધું તો કમ્પ્લીટ.
અરે ભાઈ, મહેમાન ના બોલું પાછું ના વાત હોય.
ના.
હું કેવું ચાલે છે ના જમી લો શાંતિ તાન.
એ સાત તાર ખાવા નહીં, જે તાર ખાવું છે ચાકર જલેબી ખા કોઈ ખા કર.
અરે હારું તપે નામ પડશે.
એ તું અમુ જો
ખબર નહીં પડતી નહીં લે.
આગળ તો કરો, આગળ તો કરો
કોઈ તો હે
સાતું
એ.
ઊંધું નહીં બહુ ખાવ છે
પણ નેચા સાત સ ઢોળે ના માને ખાવ બખત ખાલી.
જલેબી ખા.
કંટ્રોલ કરજો મને તો
આ પનીર અંગારા ખા, પનીર અંગારા લાવે શકતો.
બોલો કે
આ સહેલાને ગવાર હારી ભાવ ને ચમ એકલું લુખું ખમણ ભાઈ.
એ તો ખમણનો ટેસ્ટ કરી.
શીરો બનાવે પણ ના પાડી આવે, શીરો નહીં ખાવ.
અરે આ રાજગા શીરો બનાવવાનો મજા આવે યાર. હું
ઈઓના વાદે સહેલો તો ખવા કેવો છે તું.
તારે હું
બે નાખવાના. આપણે જેમ શીરો બનાવીએ એમ જ બનાવીએ.
બે ના આખો આખો બનાવવાનું.
આખો તો ઉપર દોણી ફોડી પર આખું ના સળે.
હા,
એ સહેલા તો પેલો લાપસી શીરો ગમે છે.
એને ફોડી ક્યાં તો દોણી ફોડવી પડે કે ક્યાં તો બેહી નાખવું પડે.
તો ગાઈસ, આપણો મહેમાન આવ્યો છે, જમવાનું બનાવ્યું છે સરસ મજાનું.
આખો શી એમને તો દોણો સળે જ ના કદી.
ઉપર લાયા છે પનીર,
હા, મને ચાંદો
ગાઈસ, પનીર અંગારા મંગાયા હતા.
પનીર અંગાર લાયા. અંગાર છે ને મોય.
આ દિવસમાં રાજગરાના શીરો, પણ મને તો રાજગરાના શીરો
અંગારા તો પટી ગયા.
હા,
બનાવતા નહીં આવડતો.
ચાલે ગવાર હારી બાદ.
કશું ના એમ જ થાય, એ રીતના જ થાય.
ગવા મજા આવી યાર.
શેકી દેવાનું.
ગાઈસ, જલેબી ને ખમણ દા એકલે ખમણ ઉટકાવે છે.
શેકી આનું પોણી માપનું લેવાનું. એ ઘરમાં એટલે સમજી સડે
શાક બાક ખા.
ભરવો પડે.
બરાબર.
લે જલેબી ખાઈ લે તાર, હું આવું ઓટો મારી
આવો મમ્મી મૂકો કે
આવો. તો ગાઈસ, મમ્મી અમારે શાંતિથી જેમ બેમ પટાઈને જમવા માટે ઘેર એ ઓટોમાં રેડી ને જેમાં જો ન્યાય હાલ આવી જાય એવું ચાલે ન્યા ન્યા બેહો. લો તો ખાઈ લે, હું ઓટો મારીને આવું. એ પબજી, એ ફ્રી ફાયર, એ ખાઈ લે જાય બેટા. તો કઈ વિરમભાઈ વાળા ભાઈ બોનો આ ચાલતો એમ ભાઈ બોનો જોડે જમાઈ છે.
એ ઉભા રહો લે, હું ખાઈને આવું.
હા હા, ઉભા લે, વ્યવહાર નહીં કીધું, ભરાંગ કીધી નહીં. તો ભાઈ જો બિલ્લી ભાઈ, બિલ્લી ભાઈ કેવો આરામ કર્યું છે. હા,
બીજો લુગડો ને
ઊંઘો કર બેટી, ઊંઘો હો, આરામ કરો, આરામ કરો. તો ગાઈઝ, અહીંયા ફેમિલી આરામ કરે છે બધી અને શૈલેષભાઈ તો ફર્સ્ટ ક્લાસ વાંચવા મળે છે. નેહા બેઠી છે, પૂજા મમ્મી ઊંઘે છે, મમ્મીજી ઊંઘી ગયો છે. સાત્વિક ફોન જોવો, પૂજા ફોન જોવે છે, દાદા વાંચવામાં બીજી છે. વાંચો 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 વાંચો. તો ગાઈઝ, ઘરનો માહોલ જોઈ શકો છો. મમ્મીજી તો ઊંઘે ઊંઘે ફર્સ્ટ ક્લાસ સિરિયલ જોવું છે. સિરિયલમાં તમારે ટીવી એવું લાગતું કે બગડી, પણ ટીવી તો એકદમ કચકડા જેવી છે. હવે જો ન્યાય શાંતિ બેન ફોન જોવે, સિરિયલ જો કે ફોન પે ત્યાં કન શું જુઓ રીલો ભેદી ઇન્સ્ટાગ્રામ. લે મમ્મી, ચંબુ નહીં તારે ખાવ, પપ્પા ઘર ખાઈ તમે જમી લીધા.
જમીને
લે લે, ખા ખા ખાઈ લે, ભૂખ લાગી છે. ગાઈસ, ઘરે આવી ગયા પટાઈને મીટિંગ.
ના બોલાય, કરાવે બધું. કેટલા વાગે?
આવું ના ઉતાર
કેટલા વાગે તે વાગવા વાગે સાડા અગિયાર.
ઘાસ
ઓહો ગાઈસ, સાડા અગિયાર વાગે ઘાસ બટન. વાહ ભાઈ વાહ, કોણ કહેવાય હોળી. મામા
સૈલો તે બે હતા ને
સહેલો ચાંદનો હતો, એ તો વાંચવાનો હતો એટલે મેકલી દીધો હતો.
હા,
તો ગાઈસ, સેલેરી તૈયારીમાં પડે. હું વાંચો સેલેરી તારનું
એ
ગણિત રીઝનિંગ
રીઝનિંગ તૈયાર કરશે. બરાબર બરાબર છે.
એક બે ભયંકર
કઈ ચેપ્ટર આવ્યો છે?
નવે ચાલુ કરી આખો તું.
અચ્છા, ફેરથી જીવો આવે એમ સોલ્યુશન લાવ્યો. અને ગાઈસ, બે ટાબરિયા મારે તો હુઈ ગયો તો વેળા હતો.
જીગલો જીગલી નહીં, જીગલી લીધી
જીગલી ઊંઘમાં આવી જીગલી અને લંગમાં હુઈ ગયો લે, અહીં ઉઠ્યો, યાદ કરીને ઉઠ્યો.
એ નથી ઊંઘ આવે એકદમ બધું બનાવે ને.
અને બીજા શું બાજુ બે.
ન્યાય તો ઊંઘ આવજો ને.
આ કના માટે બ્લાઉઝ તૈયાર કર્યો રે?
તો ઓખમાં સુમો નાખવા સુરમો.
હા,
ગરાગનું છે.
એવો કને પાંચસો વગાડી દો.
કનો વગાડ્યું રિયા ને?
હા, હજુજી.
હમ
ઓય ઓય,
અરે આવું બધું કને વગાડ્યું?
અરે મો થયો છે.
મોં નહીં તો ન્યારી વાગેલું જ કોક.
મોન આઈ ગયો. કોક વાગ્યું છે.
હમ
કાળું ટપકું નહીં લાગતું.
હું કાવ ટપકું અહીં જો પેલા
એ એ વાગે ને ટપકું છે.
વાગ્યું.
આ સોલાઈ ગયો ને એવું પેલો દડો રમતા છે કે દડો ના વાગ્યો હોય.
દડો નહીં વાગ્યો.
આવો ના મકાન દાડો કે
રાતે ઉઠ્યા રાતે રાતનો રાતે બળતા પછી એનું ઊંઘવા દે.
મોન છે કે મતાય.
નહીં મો થયો, મો એવો હતો.
તારા એવું કેવું તારે કપ્તા વિશે પૂછતો ખરા.
એ પૂછ્યું પણ એ કે ઘરાકનો એટલે પછી રાતે કેટલા પતી ગયા.
ચલો લવ પાછો.
કેટલા પડશે એમ કે છે.
તારા ભાઈ મને જ્યાં ખુશ થયો ભાઈ મને બ્લાઉઝ હતા.
ભાઈબંધ કહેતો ફોન કર્યો, પૂછ કે ભાભી હતી કે મસ્ત બૈરું કે.
હો ગયા હવે. એને
ભાઈ વાગી ગયા ઘડિયાળમાં બાર.
બહારના ટકોર મને ઊંઘ આવે છે, હું સડી
આ પૂજાને બાર વાગી ગયા છે. અમે બ્લાઉઝ બ્લાઉઝ પતી
બહાર.
મને બાર વાગે ને એટલે જ ઊંઘ આવે, બોલો.
ગયો છે.
મારા માહો એમ કહેતા તમે જો મને વાંચવા દે.
ચલો ગાઈસ, ન્યાને બધો ઊંઘમાં છે. આજે બખાવ બંધ કરીને વાંચવા દે ને. જો મમ્મી મોટો મોટો બગાવ હોય પણ ઊંઘવાનું નામ લેતો નહીં. ઊંઘો બાર વાગ્યા ઊંઘો આમ.
હા, હું વાત બાકી તો મને જઈને આવું.
તો ગાઈસ અમારું ઊંઘવાનું તો છે ને બારે વાગે, એક વાગે, બે વાગે.
તો ગાઈસ તમને ગુડ નાઇટ.
તો ચાલો શૈલેષભાઈ તરફથી ગુડ નાઇટ મળી ગયું છે, કારણ કે એનું ઓછું છે એટલે હું કાઢીશ ફટાફટ.
પૂજા તરફથી પૂજા તરફથી.
હો, good night.
Pooja good night. Pooja કે હજી હું ઊંઘી તો ફટફટ પેલા વચ્ચે જો બે ટાબરે હોઈ ગયો.
બાર વાગે એટલે મને ઊંઘ સળે.
ચાલો મમ્મીજી ગુડ નાઇટ તાન.
હા, ગુડ નાઇટ.
ચલો ગાઈસ બધા મિત્રો ગુડ નાઇટ. મળીશું કાલે એક નવા બ્લોગમાં. બને રહેજો, મજા આવશે. સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી. કરો આખી.
રાખો.